નમસ્કાર ખેડૂત મિત્રો, agribond વતી હું અશ્વિન કલસરી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને આશા કરું છું આપ સૌ કુશળ હશો. હવે આજનો વિડીયો ખાસ એ ખેડૂત મિત્રો માટે કે ભાઈ જેમણે કપાસનું વાવેતર કર્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લા 2 વર્ષની અંદર કપાસનું જે વાવેતર ગુજરાતની અંદર આપણે થતું હતું એમાં ઘટાડો આપણે જોયો છે. બધા ખેડૂત મિત્રોને આ વાતનો ખ્યાલ હશે કે ભાઈ જે કપાસનું વાવેતર કરતા હતા એમણે ઓછું કરી દીધું અથવા તો એની જગ્યાએ કોઈ બીજા પાકનું વાવેતર ચોમાસાની અંદર કરી રહ્યા છે. અને આ બધા છેલ્લા 3-4 વર્ષથી જે મુખ્ય પ્રશ્ન કપાસના વાવેતરની અંદર ઘટાડાનો આવ્યો છે, તો એનું સૌથી મોટું જે કારણ છે એ છે ગુલાબી ઈયળનો પ્રશ્ન. આપણે સૌ જાણીએ છીએ કે કપાસના પાકની અંદર છેલ્લા 3-4 વર્ષથી જે ગુલાબી ઈયળનો પ્રશ્ન વધી ગયો છે એના કારણે એના વાવેતરમાં ઘટાડો થયો છે. બીજા ઘણા કારણો જેમ કે ભાવનો છે કે બીજા વધારે ખર્ચનો, એ બધા કારણો કરતાં જે સૌથી મોટું કારણ છે એટલે કે ભાઈ ગુલાબી ઈયળ. જ્યારે પણ હું જાણું છું કે આ વર્ષે પણ જે ખેડૂતને કપાસનું વાવેતર કર્યું હશે, જ્યારે આપણે કપાસનું વાવેતર કરીએ છીએ તો સૌથી પહેલાં આપણા મનમાં એ જ વિચાર આવે કે ભાઈ ગુલાબી ઈયળ આવશે કે નહીં આવે, કેમ કે આપણના મનમાં સૌથી વધુ ચિંતા અત્યારે કપાસના ખેડૂત મિત્રો માટે જે હોય છે એ છે ગુલાબી ઈયળની. હવે એક એવું જીવાત છે કે જેનું નિયંત્રણ શરૂઆતની અવસ્થામાં આપણે કરવું પડે, કારણ કે જ્યારે એકવાર ઝીંડવા બંધાઈ જાય, ઝીંડવા બંધાવાની શરૂઆત થઈ ગઈ હોય, બંધાઈ ગયા હોય, ત્યારબાદ જો એની અંદર ગુલાબી ઈયળનો અટેક હોય છે તો આપણે એના પર કોઈ નિયંત્રણ નથી લાવી શકતા. એટલે કે જ્યારે પણ કપાસના પાકની અંદર ફૂલ અવસ્થા શરૂ થાય છે ત્યારે આપણે એના નિયંત્રણ માટે પગલાં લેવા જોઈએ. તો સૌપ્રથમ તો ગુલાબી ઈયળ આવી છે કે નહીં એ કઈ રીતના અવલોકન કરવું, એ કઈ રીતના આપણે જાણવું જોઈએ, એ નિરીક્ષણ કરવું ખૂબ જરૂરી છે. કારણ કે જો આપણને જ ખ્યાલ નહીં આવે કે ભાઈ આપણા ખેતરમાં ગુલાબી ઈયળનો અટેક કયા સમયે શરૂ થઈ ગયો, એ પછી પાછળથી ખ્યાલ આવે ને તમે નિયંત્રણ કરો ત્યાં સુધીમાં પછી ઈંડા આપી દીધા હોય ફૂલની અંદર અને ઝીંડવા બંધાવાની શરૂઆત થઈ ગઈ હોય અને ત્યારબાદ તમે ગમે એટલો ખર્ચ કરો પૂરતું પરિણામ આપણે અવસ્થાએ નહીં મેળવી શકીએ. એટલા માટે જે પણ ખેડૂતોએ કપાસનું વાવેતર કર્યું હોય, મહિના દિવસ ઉપરનો કપાસ થાય, ફૂલ અવસ્થા શરૂ થવાની હોય એ પહેલાં આપણે ખેતરની અંદર તમે ફેરોમેન ટ્રેપ જે આવે છે ગુલાબી ઈયળ માટેના, એ જે છે એ તમે લગાવી શકો છો. એક વીઘાની અંદર 2 ફેરોમેન ટ્રેપ છે એ તમારે લગાવવા જોઈએ અને ધારો કે કપાસની જે હાઇટ છે એનાથી 1 ફૂટ ઉપર જે છે ફેરોમેન ટ્રેપ આપણે લગાડી દેવા જોઈએ. એની અંદર ખાસ ભાઈ જે ગુલાબી ઈયળની લ્યુર આવે છે કે જે માર્કેટની અંદર તમને મળી જશે, અલગ અલગ વેલિડિટીની મળતી હોય છે, તો એ લઈ અને ફેરોમેન ટ્રેપની અંદર મૂકવાની છે, જેના કારણે જે નર ફૂદા છે ગુલાબી ઈયળના એ ટ્રેપની અંદર પકડાશે. અને જ્યારે જ્યારે એ નર ફૂદા પકડાવાની શરૂઆત થાય છે, એવું લાગે છે કે ભાઈ આપણે દિવસ દરમિયાન 8-10 ફૂદા પકડાઈ રહ્યા છે, ત્યારે સમજી લેવું કે ભાઈ ગુલાબી ઈયળ જે છે એનું આપણા ખેતરની અંદર અટેકની શરૂઆત થઈ ગઈ છે. ફૂલ અવસ્થાએ ખાસ ફૂલ જ્યારે ચાપકા બેસે છે ત્યારે ખાસ ખેડૂત મિત્રો ધ્યાન રાખવું, એનું અવલોકન કરતા રહેવું. જ્યારે ફૂલ બને છે, ફૂલ બંધાય છે અને ફૂલ બંધ હોય એનું પણ ખાસ નિરીક્ષણ કરવું, કારણ કે એની અંદર મોટાભાગે ગુલાબી ઈયળનો પ્રશ્ન રહેલો હોય છે. ગુલાબી ઈયળ હોય અથવા તો એમણે ઈંડા ત્યાં મૂકેલા હોય છે, એટલા માટે ખાસ ફૂલ અવસ્થાએ એક અવલોકન છે ખેતરની અંદર ખાસ દરેક ખેડૂત મિત્રોએ કરવું જોઈએ. જો તમે ફેરોમેન ટ્રેપ લગાવો છો, ફૂદાનું આવે છે, તો આપણને ખ્યાલ આવી જાય કે ભાઈ ગુલાબી ઈયળનો અટેક શરૂ થઈ રહ્યો છે. એટલા માટે પછી તમારે બે રીતના છે, એક તમે કેમિકલી છે એ નિયંત્રણ કરી શકો છો, ઓર્ગેનિકલી બાયોલોજીકલી કોઈ નિયંત્રણ કરવું છે તો એના માટે પણ આપણે અલગ રસ્તો છે, એ પણ આપણે ચોક્કસથી જણાવીશું. પણ સૌપ્રથમ તો જો 30 દિવસ ઉપરનો કપાસ હોય, ફૂલ અવસ્થા આવવાની શરૂઆત હોય તો બેસ્ટમાં બેસ્ટ રસ્તો કે નીમ ઓઇલ, લીંબોળીનું જે તેલ મળે છે માર્કેટમાં 1500 ppmનું, 50થી 60 ml પ્રતિ પંપ લે અને તમે છંટકાવ કરી શકો છો, જેનાથી ચૂસિયા જીવાતમાં પણ રાહત મળી જશે અને સાથે ગુલાબી ઈયળમાં પણ એ સારું એવું કામ આપી શકે છે. આ સિવાય કેમિકલી વાત કરીએ, હવે ખાસ દરેક ખેડૂત મિત્રોને જણાવવાનું છે કે ફૂલ અવસ્થાએ બહુ હેવી ડોઝની જે દવા છે, ઘણા ખેડૂત મિત્રો સીધી કોરાઝનથી શરૂઆત કરે છે, હજી ફૂલ આવતા હોય છે અને આપણે સીધા કોરાઝનના સ્પ્રે ચાલુ કરી દઈએ અને એના કારણે શું થશે, વધુ પડતો હેવી ડોઝને કારણે ઘણીવાર ફૂલ ખરવાના, ચાફકા કરી જવાના પ્રશ્નો વધી જતા હોય છે. એટલે શરૂઆતની અવસ્થાએ હળવા ડોઝની દવાનો ઉપયોગ કરવો, એનાથી પણ આપણે સારું એવું નિયંત્રણ મેળવી શકીએ છીએ. યોગ્ય સમયે તમે પગલાં શરૂ કરશો તો 100% એમાં આપણે નિયંત્રણ મેળવવામાં સફળ થઈ શકીએ. એટલા માટે કેમિકલમાં જો હું વાત કરું તો હું તમને અલગ અલગ ટેકનિકલ નામ જણાવું છું, એના દ્વારા તમે ઉપયોગ લઈ શકો છો. શરૂઆતની અંદર હું એવી લો ડોઝની દવા જણાવીશ કે જે તમે ફૂલ અવસ્થાએ છંટકાવ કરી શકો છો. અઠવાડિયા દિવસના ગાળામાં 2 થી 3 છંટકાવ આપીને આપણે સારું એવું નિયંત્રણ મેળવી શકીએ છીએ. પાછળ તો એવું લાગે કે એક હેવી ડોઝ આપવો છે અથવા તો એવું લાગે છે કે ભાઈ આપણે યોગ્ય આપણે ગુલાબી ઈયળનો અટેક વધી ગયો છે, આપણું ધ્યાન નહોતું અને અટેક વધારે થઈ ગયો છે, તો પછી હેવી ડોઝની પણ તમે 1-2 ડોઝમાં લઈ શકો છો. પણ બને ત્યાં સુધી ફૂલ અવસ્થાએ જો દવા આપો છો તો હળવા ડોઝની દવા આપવાનો દરેક ખેડૂતોએ પ્રયત્ન કરવો જોઈએ. તો એની અંદર જો આપણે વાત કરીએ ટેકનિકલમાં, તો સૌ પ્રથમ જે છે એ આપણે મળશે થાયોમિથોક્ઝામ હશે, એ તમને એક મળી જશે. આ સિવાય છે પ્રોફેનોફોસ 40% અને સાયપરમેથ્રિન 4%. આ કોમન છે જે ઈયળો માટે વપરાતી દવા છે, પ્રોફેનોફોસ અને સાયપરમેથ્રિન, જે 40થી 60 mlની વચ્ચે તમે ઉપયોગ કરી શકો છો. આ સિવાય ક્વિનાલફોસ 25% EC મળી જશે માર્કેટમાં, એ 30 ml પ્રતિ પંપ લે અને તમે છંટકાવ કરી શકો છો. અને ખાસ આ ત્રીજી જે છે ફેનપોપ્રેથિન 10% EC, આ ગુલાબી ઈયળ માટે બેસ્ટ દવા તમે કહી શકો છો. ફેનપોપ્રેથિન 10% EC માર્કેટની અંદર જો આ ટેકનિકલ તમને ક્યાંય પણ મળતું હોય છે તો એ તમે 30થી 40 ml પ્રતિ પંપ લે, કંપનીનું જે એમાં જે પણ કંપનીનું આ ટેકનિકલ મળે છે એનો જે રેકોમેન્ડેશન ડોઝ હોય છે 30થી 40 ml કંઈ પણ હોઈ શકે, એ તમે ખાસ છંટકાવ ફૂલ અવસ્થાએ કરો તો વધારે સારું રહેશે. હેવી ડોઝમાં જો વાત કરીએ કે ભાઈ વધુ થોડાક હેવી ડોઝવાળી દવા કહી શકીએ તો એક છે થાયોમિથોક્ઝામ 12.5% અને લેમડા સાયલોથ્રીન 9.5% ZC ફોર્મ્યુલેશનમાં જે મળે એ 8થી 10 ml પ્રતિ પંપ લઈને આપણે છંટકાવ કરવો જોઈએ. આ સિવાય છે ક્લોરાન્ટ્રોનિપ્રોલે 9.3%, લેમડા સાયલોથ્રીન 4.6% ZC formulation 8થી 10 ml પ્રતિ પંપ. અને લાસ્ટમાં જે છે હાઈ ડોઝમાં જે કોરાઝન તરીકે આપણે માર્કેટની અંદર મળે છે એ છે ક્લોરાન્ટ્રોનિપ્રોલે આપણે 18.5% એસસી ફોર્મ્યુલેશન છે, 6 ml પ્રતિ પંપ લઈને તમે ઉપયોગ કરી શકો છો. એટલા માટે ખાસ જે પણ ખેડૂત મિત્રો છે એ દવાનો ઉપયોગ કરવા માગે છે કેમિકલી, તો બની શકે ત્યાં સુધી પ્રોફેનોફોસ સાયપરમેથ્રિન જેવી દવાથી શરૂઆત તમે કરી શકો છો. ફેપનોપ્રેથિન જે મેં તમને જણાવી 10% ઇસી ફોર્મ્યુલેશનવાળી છે, એ માર્કેટની અંદર જો ટેકનિકલ તમને મળે છે તો બેસ્ટ એ ગુલાબી ઈયળ માટે સજેસ્ટ કરે છે, તો એનો તમે ઉપયોગ કરી શકો છો. એટલે કેમિકલી જેને નિયંત્રણ કરવું છે એમના માટે ખાસ આ એક ઓપ્શન છે. બાયોલોજીકલી જેને જવું છે તો બિવેરિયા બાસિયાના, કે જે નોર્મલી આપણે બધી જગ્યાએ ઉપયોગ કરીએ છીએ જૈવિક નિયંત્રણ માટે, એ છે તમે 30 દિવસનો કપાસ થાય, ફૂલ અવસ્થા એનો છંટકાવ તમે કરી શકો છો. ગુલાબી ઈયળનો અટેક આવે કે ના આવે એનો ઉપયોગ એક આપણે કરી શકીએ છીએ. 50 ગ્રામ જેવું પ્રતિ પંપ લે અને તમે ઉપયોગ કરી શકો છો. આ સિવાય ખાસ હવે ગુલાબી ઈયળની લાઈફ સાયકલ કેવી છે કે ભાઈ આપણે જે ફૂલ છે એની અંદર ચાપકા છે એની અંદર ઈંડા મૂકે છે, જ્યારે એમાંથી દોડવા બંધાય છે એટલે ઈંડાની અંદરથી ઈયળ નીકળે છે. ઘણીવાર ઈયળ વહેલી નીકળી જાય, ઘણીવાર એવું બને કે દોડવું બંધાઈ જાય અને દોડવાની અંદર જ ઈયળ જન્મે અને અંદરથી દોડવાને કોરી ખાય. હવે આની અંદર શું થાય, ઘણીવાર ઈયળ દોડવામાંથી બહાર નીકળે છે એટલે આપણને ખ્યાલ હોય છે કે ભાઈ દોડવામાં કાણું પડ્યું, ઈયળ બહાર, એટલે અંદર ભાઈ ઓલરેડી નુકસાન થઈ ચૂક્યું છે, ત્યારે બહાર આવે છે અને એના જે કસેટા, એના જે પ્યુપા હોય છે એ જમીનના ઉપરનું જે સ્તર હોય છે ત્યાં પડે છે. કેમ કે ઈયળ જે છે એ બહાર નીકળે અને નીચે જ પડવાની, એટલે એના કસેટા નીચે રહે છે. ઘણીવાર દોડવાની આપણે ઝીંડવાની અંદર જ રહે છે અથવા તો જમીન ઉપર હોય છે. એટલે બને તો જે EPN મળે છે એન્ટોમોપેથોજેનિક નેમેટોડ, એ જે છે એ તમે 30 દિવસ બાદ જમીનની અંદર ડ્રેન્ચિંગની અંદર 50 ગ્રામ પ્રતિ પંપ આપી શકો છો. જેનાથી શું થશે કે ભાઈ જે કસેટા અવસ્થા હોય છે એ ત્યાં જમીન ઉપર જો એના કસેટા પેડા હોય છે તો એના નિયંત્રણ માટે ખાસ ઉપયોગ થઈ શકે છે. કારણ કે એ જ કસેટાથી ફરીથી ગુલાબી ઈયળના ફૂદા બહાર આવીને ફરીથી પાછા આપણો જો નવો ફાલ આવશે તો એની અંદર ઈંડા મૂકશે, તો એનું એક ચક્ર એનું ચાલ્યા કરે. એટલે એને તોડવા માટે ખાસ કસેટાના નિયંત્રણ માટે EPNનો છે એ પણ તમે ઉપયોગ કરી શકો છો. જમીનની અંદર આપણે ડ્રેન્ચિંગમાં તમે છોડથી થોડેક દૂર રાખી અને આપી શકો છો જમીનની અંદર. તો ખાસ ગુલાબી ઈયળનું નિયંત્રણ કરવું છે તો પહેલાં અવલોકન કરો. જો ગુલાબી ઈયળના અટેકની શરૂઆત જણાય છે તો કીધું એ પ્રમાણે કેમિકલી છે એ તમે ઉપયોગમાં લઈ શકો છો દવાઓ. લીંબોળીનું તેલનો છંટકાવ કરો, બેસ્ટ રહેશે.
ચૂસિયા જીવાત માટે પણ અને આના બંને માટે તમારે સારું પરિણામ મળી શકે. બિવેરિયા બાસિયાના સારું કામ આપી શકે. EPN છે એનો પણ ઉપયોગ કરી શકો. તો બીજું કોઈ કેમિકલી તમને મળે છે માર્કેટમાં કે જે ભાઈ કસેટા નિયંત્રણ માટે પિયતની અંદર તમે આપી શકતા હો, તો 100% એનો ઉપયોગ કરવાનો એક દરેક ખેડૂતે પ્રયત્ન કરવો જોઈએ. તો હાલ પૂરતું આટલું જ. આ સિવાય કોઈ પ્રશ્ન રહેતો હોય કપાસના પાકના અથવા બીજો કોઈ પણ, તો 100% એગ્રીબોન્ડના પૂછો પ્રશ્ન વિભાગમાં અથવા તો આપણા વોટ્સઅપ પર તમે જાણ કરી શકો છો. ફરીથી મળીશું આવતા અઠવાડિયે નવા પ્રશ્ન સાથે. ધન્યવાદ.